જી જય શ્રી કૃષ્ણ. તો હાલો આજ સુરભીબેનને મળવા અને આવવા તો તેડવા આવી ગયા હઈ અને ખંભાળિયામાં થોડું કામ છે તે કરવાનું છે. હવે જો નામ બોલે એટલે સુરભી આવવાની છે. અમે રહેવાની હોસ્ટેલ છે ને અહીંયાથી. જો સુરભી આવી ગઈ છે, બોલતી જવાય.
હાલો, અમે આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
આજ
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
ઠીક, હા, કે
કેમ છો બધા, મજામાં ને? તો તઈ બહુ હરખા જય શ્રી કૃષ્ણ થયા નહીં, તો મેં કીધું આજ કરી લઈએ હવે પાછા.
ઉતાવળમાં જટ જટ
હા
હા, ઉતાવળમાં હતા થોડાક.
સુરભીને આવો
અને હવે આપણે હા આવ્યા, હા, અહીંયા ખંભાળિયાની અંદર પણ દુકાનો લગભગ બધી બંધ જ છે,
હા હા, હા,
બંધ છે.
કોક જ ખુલી છે.
અને આજ અમે રવિવાર છે ને તે લગભગ બંધ જ હશે.
હા
બરાબર.
અને સુરભીને લેવાના છે ચોપડા અને વિરેનને શ્રેણી પુષ્પ ઠીબરાવાના હે, પણ હવે એ બધું બંધ છે લગભગ.
વાંધો નહીં, ટ્રાય કરજો ફોન. હાલો ને સાંજે કરીએ.
બાપુ ભેગો આવીએ તે દઈ જાય.
હા,
હા હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
હા, ના એ તો છે તો છે ને કીધું મેરુભાઈ ને નક્કી નહીં કે.
જો મારે ત્યાં ચાઈન બુસ્કો શિવરામનો છે, પણ આ બધી દુકાન
હા હા, એ તો રહી ગયો, કેટલો ટાઈમ હોય તો મને ખબર નથી.
અને પપ્પા બીઝી છે ફોનમાં વાત કરવામાં.
હાલો તો આગળ મારે ચંપલ ને એવું કંઈક થોડુંક લેવાનું છે ને તે લઈ લઈએ.
ઠીક, હા, કઈ વાંધો નહીં, હાલો ને આપણે જોઈએ.
હા,
મારું સ્ટેશનરી લેવાની હતી, બધું લેવાઈ ગયું હે. અને મમ્મી ને બધા જો ઊભા હે, ભાઈ હાટું ચોયણી બિસ્કોટ હેવડાવવાના હે, પણ એનું કાપડ ને હું કઈ લેવાનું હતું.
કાપડ લેવાનું હોય ને માપ દેવાનું હોય. રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. ખંભાળી આવી ગયું, મને ટાઈમ નથી, માવો ચડાવ્યો ને સુરભી કે તમારે વિડીયો લેવો જ છે મારે. ભલે થઈ જાય, કઈ ખરાબ નહીં લાગે એવું બધું, પણ શરીર માટે ખરાબ છે. હાલો તો બધું સમજી જ છે, ન સમજતા
સમજી તો થાય ને તો ના ખવાય. આમાંથી જોતા હૈયે મોસ્ટ ઓફ બધા ખાતા જ હે.
રેવા ઘણા બધા ઘણા બધા ખાય.
હા
હાલો તો હવે ફટાફટ છે ને ખરીદી હજી થોડીક છે. આજ રવિવાર છે, હજી વહેલું છે એટલે હજી કંઈ ખુલ્યું નથી, એ કામ નથી થતું. પછી ઘરે જવું કે ડાયરેક્ટ હોસ્ટેલ?
હા, ના જાઉં હેલે એમ કઈ માને કઈ ડાયરેક્ટ હોસ્ટેલ કા. તો હાલો, હવે અહીંથી ખરીદારી થઈ ગઈ ને પછી હવે જઈએ આપણે ઘરે. હાલો, તો આપણે આવી ગયા અહીં ઘૂઘરા ખાવા. કા પપ્પા?
હા, ઘૂઘરા ખાવા. સુરભી મને હામરો બહુ કરે છે, તો એ પડખે રહીએ ને વધારે હું હામરો લાગુ.
તડકા ખાઈ ગયા ને હાલો ભાઈ ઘૂઘરા ખાવા. અમારે ખંભાળિયાના ઘૂઘરા સમોસા મજા આવે ખાવાની.
તડકા જલારામના સમોસા કા પપ્પા? અમે કાલે જ ખાધા જલારામના ઘૂઘરા.
હા, સમોસા જલારામ. હા, એ વાહ હે ખંભાળિયા ઓલી બાજુ અંદર, એ પ્રખ્યાત છે.
હા, ત્યાંથી લઈ આવ્યા હતા.
પેલા પૈસા દ્યો, પછી તમને ડીશ દઈએ, પછી તમે અંદર જઈને ખાઓ એવું.
વાહ, એ અમારા હોસ્ટેલ હાથે લઈ આવ્યા હતા અહીંયા.
હા
બહુ મજા આવી હતી કાલ તા બધા ભેગા ફ્રેન્ડ્સ ને.
બરાબર. હાલો નાસ્તો કરીએ. જો
મંડાણા હાલો.
સુરભીન ડીશમાં પડી જાય, હું ખોટમાં જાય.
હમણાં તો ફૂલ વરસાદ આવ્યો ને બધી સાઈડ આવ લીલું છમ થઈ ગયું ને પપ્પા?
અરે આપણે અહીંયા ધાર ઉપર જો તો
હે, એમાં પાછી અમારી સ્કૂલ હે ને આમ હું કઈ દૂર આવી વાડી સાઈડ, ટૂંકમાં પ્રકૃતિ વાળું બધું બહુ હે. આપણા વીરા બાપુનું નીનું ઘર આ બાજુ.
ચલો ચલો
ક્યાં
ને દે
ચલા ભાઈ જો ઓલી બાજુ ને દે, અહીંયા હાલતા થઈ ગયા. ચલા ભાઈ દાંત કાઢે ઉભા ઉભા. ચલા ભાઈ તો કયું દાંત કાઢતા કાઢતા એ તો છેટમાં ખેતરમાં તો અહીંયા દોડો દોડો અહીંયા આવી ગયો ને જીયન ભાઈ તો ડોકું કાઢીને હરમાઈને વયા ગયા પાછા. રામ રામ, મજામાં ને? કોઈ નથી માર પાસે. આવો. ઈ ના 10 હતું ને એટલે બહુ ના પણ દઈ દે.
મજામાં બતાવો, કેમ હે તમને? આ ભાઈ તમારી પાસે આવ્યા નહીં, વાથી થોડીને આવ્યા તો એ.
કાંઈ જીયાન કઈ કાલમાલ કરતો હતો કે આપણે અંકિતા આવે, દીદી આવે, બધા આવવા ચાલુ થઈ ગયા.
આવો તો ખરા અહીંયા. કેમ ખેતરમાંથી અર અર વજન વધી ગયો ભાઈ, જરીક ઉપાડવા જરા.
કોમેડી ભાઈ આવી ગયા. હાલો.
ઉપર તો એનાથી જરા.
હું તો થઈ ગયો.
હા હલો ભાઈ, હમણાં. હાલો તો જો આપણે આયલા હઈમાં ખેતરમાં બહાર આજુ કાકોન સુનલ મોહી ઈ ત્રણ ને દે હે અને મમ્મીને જે આમાં સામાન કાઢવાનું બાકી છે તો ઈ ની રીતે સામાન કાઢે હે અને આ બચ્ચા પાર્ટી સાથે લઈને આયલી હમ જો ખેતરમાં. તો હાલો જરાક ત્યાં જઈને મળી આવી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પગી આવ્યા.
અમારા સુરભીબેન આજ છે એને એક દિન રજા હતી, આવી છે ને અહીં પરવાર બધા નેતા હતા ને ત્યાં મળવા આવી કે ત્યાં બધાને આવવાનો તો ટાઈમ ના મળે ને.
હા, ના જ મળે ને ત્યાં ખેતરમાં કામ હાલતું હોય ને.
પાછી એમ એની આગાહી એવી બહુ છે તે આપણે જી ઓછું થયું એમ એવું છે એમ કે.
હા,
હવે મારા આગળ આવ તો જય શ્રી કૃષ્ણ.
મજામાં હો. મજામાં ને તમે?
હા, બી મજામાં હો. જો આઈ આઈ વાને એમ થયું હવે તું જા આખો
ભાઈ.
હું છે તો હવે આ મારા મમ્મી હે, આમ જો.
આવી ગઈ. હા,
હાલે મારા મમ્મી થઈ ગયા હવે. ઓયમાં લટકાઈ પડી તો પડી જાય થોડા.
ભલે મારવાનું થઈ
આવવા દે ને સુરભી, આવવા દે ને.
હા, આવવા દીધા, નક્કી ના હોય 10-12 નું એમ, પણ આવવા દીધા સાઈડ વાળાને ને બધાને.
ગયું.
હા, બધે ને તો તો હારું.
હમ.
તો ટાઈમ ના લાગ્યો મને તેમ કેમ કે ચોપડા લેવા તો વાર લાગે.
ચોપડા ની લેવાનું હતું, એ તો વેલું પછી ખુલી ગયું તો આમ ગયા ને તઈ નતું ખુલ્યું, પછી થોડીક વાર થઈ ને પછી ગોઈતી દુકાન માંડ માંડ.
હા, હમું નતું બસમાં.
હા, એ તાવ ને એમ આવી જતો. હાલો તો જો આ બાજુ અહીંયા બધાને મળી લીધું. અહીંયા જો પાર્ટી આવી ગઈ પાછી. કે પણ છોરા
ઓ
હા,
હેરખો એમ થોડું કરાય.
ભાઈ ના મોઢામાં માતો નથી કઈ. અહીંયા બાપુ જો હાથી આ કહે. હાલો હવે પપ્પાની વારી.
હાલો હાલો, લાગી ગયા ને ધંધે પાછા આવું જાવું.
રામ રામ કાકા. કાકા ભાઈ કેમ છે? સારું છે.
ના, હવે એમ કઈ વાંધો નથી કઈ, પણ થોડોક ઓહરટ ને વધારે લાગે.
ઓહરટ બહુ હે.
વધારે લાગે.
રામ કાકા, હે હમણાં તો આવ્યું નથી કેદીનું. મજામાં?
દાદા હલારે, બીજું કઈ વાંધો ના. હા,
તોફાન કરે તો મારવો પડે કા?
હા.
કેમ છે?
હાય, રામ રામ. રામ રામ.
લેવાનું કીધું.
કેમ હે?
આમ જય શ્રી કૃષ્ણ તા
જય શ્રી કૃષ્ણ કર. જય શ્રી કૃષ્ણ કર લે.
ના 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 ના, એવું કઈ નથી. મેળ મારી એકારે ઘૂંટકી લઈ લે.
વાહ, ના ફરી એમાં.
ગરમી બહુ થાય.
જય શ્રી કૃષ્ણ.
ગરમી થોડી વધારે થાય. પેલું પાણી પડી.
નિસળે રવિવાર છે ને?
આજ રવિવાર છે.
મિત્રો, તો બપોર થઈ ગયા છે ને ઘેરે છે મહેમાન, મારા મામા મામી અને મામાનો છોકરો આવ્યા છે આપણે કાનાભાઈને ભાવ પૂછવા. અને બીજા મહેમાન આવવાના છે, પણ એ તો બપોર પછી કદાચ આવીએ. ખંભાળી આવ્યા છે કંઈક લગ્નના કામથી મારા માસી ભાઈને એ તો એ પછી આવવાના છે. એટલે હાલો હવે બપોર થઈ ગયા, હું અહીંયા જાઉં ઘરે. આપણે વાયુવાળો ભાગ હાંકી લીધો છે અને બપોરા કરી લઈ. અને આજે 15 તારીખે આપણા કમલેશભાઈ અમદાવાદથી, આપણે ઘણીવાર વિડીયામાં કહેતા હોય કમલેશભાઈ, એમની દીકરી હીરનો જન્મદિવસ છે. તો હીર ઢીંગલીને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ શુભકામના હીરબેન. અને ભણવામાં 12મું ધોરણ ભણે છે, તો ભણવામાં ખૂબ અને ખૂબ આગળ પ્રગતિ કરો બેન, એવા અમારા આશીર્વાદ. અને તમારી ભણતરમાં ખૂબ અને ખૂબ આગળ વધો એવી અમારી મુરલીધરને પણ પ્રાર્થના છે. અને સુરભી આવી, બધાને મળી, ઘરે આવી એટલે બધા મળી લીધું. બાકી હવે પછી વાતા ના બધા જઈ શકે, કેમ કે કામની ભીડ એટલે વાત જવા દો. દવા છાંટવામાં એક બે દી કાઢ્યા ને એટલે હાથીમાં મોડું થઈ ગયું છે, એટલે કામની ભીડમાં કંઈ ના ઘટે. અને આજ મામા ને મામી આવ્યા તો એને મળી લઈ ખૂબ મજા આવી. અને કાનાભાઈની તબિયત ઘણી બધી રિકવર છે, બહુ સારું છે, કંઈ ચિંતા જેવી વાત નથી. એક ભાઈની કાલ કોમેન્ટ હતી કે મયુરભાઈ ઓડેદરા લગભગ, હું ભૂલી નહીં ગયો હું તો, કે તમે ચિંતામાં દેખાવ હો વિડીયામાં એવું લાગે છે. તો ના મયુરભાઈ, એવું કંઈ નથી ભાઈ, મસ્ત તબિયતમાં ઘણો બધો સુધારો છે અને ધીરે ધીરે સુધરીએ જાહે. ટૂંકમાં પાછું હવે સોમવારે નહીં મંગળવારે બતાવવા જવાનું છે, એટલે જે હશે પાછું લેબોરેટરી કે રિપોર્ટ કરીએ એટલે બધું જાણવા મળી જશે.
તો હાલો, એવા કંઈક સમાચાર હતા.
હાલો તો જો મેં નાહી લીધું ને માથું ધોઈ લીધું ને સ્કૂલ ડ્રેસ ને હું લઈ આવી હતી, બ્લેન્કેટ ને, તો એ મમ્મીએ ધોઈ નાખ્યું. અને અમે અહીં હોલમાં અને મહેમાન આવ્યા હે, મારા પપ્પાના મામા, એના મામી, આપણા ઓલા રંગીલા મામી છે ને એ, અને એના મામાના છોકરા એ આવ્યા હે. અને તો એ બધા જમી હે. અમે તો જમી જ લીધું, કેમ કે આપણે તો ફૂલ સ્પીડ છે, ફૂલ સ્પીડમાં બધા જમી લીધું હે. અને પપ્પા હાથી આપતા હતા તો એ થોડીક વાર પહેલાં આવ્યા ને એ પછી હમણાં મોડા જમવા બેઠા હે. અને આપણે અહીંની સ્કૂલની વાત થાય તો આજ વખતે તો નવા કેટલા બધા એડમિશન આવ્યા હે અને ફૂલ શિક્ષણ સારું હે. અમારે દસમાનું બધું ચાલુ થઈ ગયું હે અને ટેસ્ટ એ 2-3 લેવાઈ ગઈ હે. પણ હમણાં તો હું થોડી બીમાર હતી, શું કહેવાય, તાવ ને એવું વધારે આવ્યું હતું, વચ્ચે વચ્ચે ટેમ્પરેચર આમ શું કહેવાય ગરમ થઈ જ જાય, તાવ આવી જ જાય. હવે એ કારણ નથી ખબર પડતી, ઘણી ઘણી આમ શું કહેવાય એવું તાવ આવી જાય ઝીણો ઝીણો હાવ, પાછું જરાક વાર જ રહીએ પછી વયું જાય, પણ આમ શું કહેવાય અણશક્તિ આવી જાય એવી. જલાભાઈ જીયાનભાઈ માર લીધું તો રડવા બેઠા કાં ભાઈ.
કેમ માર્યું?
હા, વાયડો થઈ ગયો આ એમ ને,
હે હે
મહાસંગ્રામ થઈ ગયો.
હાલ તું મારે ભેગો હાલ, હાલ હાલ હું નદવા જાઉં.
જલાએ જીયાનને માર્યું કા
કેમ પણ
વાઈટ લે આ
લ્યો, એવા ઘણા છે આપણે જલા.
મેં કઈ તોય મારે હે.
ખાલે ખાલી મારા ભાઈ.
કઈ નથી કર્યું મેં.
ઓ કઈ નથી કર્યું. ઓલી બાજુ જલાભાઈ રડે, એ મારીને રડે અને આ માર ખાઈને રડે. ના બાજુ મમ્મી મેગી બનાવે હે કા?
નકર હું ચડાવી કેતો
હા, સુરભીબેન નાસ્તા ભેગો જઈ તો મેગી બનાવી દઉં, ખાઈ લઈએ.
હા
એક જ વાઈટ કોસની બે ને જોઈ.
હા, એક વાઈટ કા હાટું થઈને બે બાજે બોલો હવે કેવાય.
એટલે ઈ વાઈટ અને આ વાઈટ કામ ફેરવું છે, મને દેખાડે.
હાલો તો આ બાજુ બેના વાદળા હાલે છે ને હવે બસ મેગી બની જ ગઈ છે. તો આ વિડીયો થોડોક લાંબો થઈ જાય તો અહીંયા આ બ્લોગનો એન્ડ કરી નાખી. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, મળશું આવે બ્લોગમાં.